નમસ્કાર. આજે આપણે ગુજરાતી વ્યાકરણની દુનિયામાં એક ડૂબકી મારવા જઈ રહ્યા છીએ. આપણો આજનો વિષય છે સંજ્ઞા. હવે સંજ્ઞાના પાંચ પ્રકારો છે અને બધાને યાદ રાખવા ક્યારેક થોડું અઘરું લાગે, પણ ચિંતા ના કરશો, કેમ કે આપણે આ પાંચેય પ્રકારોને ફક્ત એક જ ખૂબ જ સરસ અને સરળ ચિત્રની મદદથી સમજવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. અને આ રહ્યું એ ચિત્ર, આપણી આખી સમજનો આધારસ્તંભ. જુઓ, કેટલું સરસ રીતે બધું એક જ જગ્યાએ ગોઠવેલું છે. આ રંગીન ચક્ર આપણો નકશો છે. એ આપણને સંજ્ઞાના દરેક પ્રકારને ખૂબ જ સરળતાથી સમજવામાં મદદ કરશે. અચ્છા, આપણે સીધા વ્યાખ્યા પર જઈએ એ પહેલાં ચાલો એક મજેદાર સવાલ પર વિચાર કરીએ. એક નદી, લોકોની એક ટુકડી અને પ્રેમ જેવી કોઈ લાગણી, આ ત્રણેયમાં એવી કઈ વસ્તુ છે જે સરખી છે? આમ તો લાગે કે ત્રણેય બિલકુલ અલગ છે, ખરું ને? પણ વ્યાકરણની નજરે જોઈએ ને તો આ બધા જ સંજ્ઞા છે. તો આ રહ્યું આપણા ચક્રનું કેન્દ્રબિંદુ, સંજ્ઞા. બહુ જ સરળ શબ્દોમાં કહીએ તો દુનિયાની કોઈ પણ વ્યક્તિ, પ્રાણી, જગ્યા કે વસ્તુનું જે નામ હોય છે ને, એને સંજ્ઞા કહેવાય. બસ આટલું જ. આ એ પાયો છે જેના પર સંજ્ઞાના બાકીના પ્રકારો ટકેલા છે. ચાલો તો હવે આપણા ચક્રની મુસાફરી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એવા બે પ્રકારો જોઈશું જે એકબીજાથી તદ્દન વિરુદ્ધ છે. એક જે કોઈ ચોક્કસ ચીજ માટે વપરાય છે અને બીજો જે એના જેવા આખા સમૂહ માટે વપરાય છે. પહેલો પ્રકાર છે વ્યક્તિવાચક સંજ્ઞા. આ એવા નામ છે જે કોઈ એક અને માત્ર એક જ ચોક્કસ વ્યક્તિ, જગ્યા કે વસ્તુની ઓળખ કરાવે. દાખલા તરીકે, જ્યારે આપણે હિમાલય કહીએ ત્યારે મનમાં એક જ પર્વતમાળા આવે છે, કે પછી ગંગા કહીએ ત્યારે એક જ પવિત્ર નદી યાદ આવે છે. આ છે એની ખાસિયત. હવે વ્યક્તિવાચક સંજ્ઞાથી બરાબર ઉલટું છે જાતિવાચક સંજ્ઞા. આ કોઈ એક ચોક્કસ વસ્તુનું નામ નથી, પણ એના જેવા આખા વર્ગ કે જાતિનું નામ છે. જેમ કે હું કહું પર્વત, તો એ દુનિયાનો કોઈ પણ પર્વત હોઈ શકે. અથવા કહું નદી, તો એ પણ કોઈ પણ નદી હોઈ શકે. સમજાયું ને? અહીં જુઓ, આ સરખામણીથી વાત એ એકદમ સ્પષ્ટ થઈ જશે. ગંગા નદી એ વ્યક્તિવાચક છે, કારણ કે એ એક જ છે, પણ નદી એ જાતિવાચક છે, કારણ કે નદીઓ તો ઘણી બધી છે. એવી જ રીતે હિમાલય વ્યક્તિવાચક છે અને પર્વત જાતિવાચક. સુરત એક ચોક્કસ શહેરનું નામ છે, પણ શહેર તો કોઈ પણ હોઈ શકે. આ જ છે વિશિષ્ટ અને સામાન્ય વચ્ચેનો મુખ્ય તફાવત. સરસ, ચાલો હવે ચક્રમાં થોડું આગળ વધીએ. હવે આપણે એવા બે પ્રકારની સંજ્ઞાઓ પર નજર કરીશું જે જૂથ એટલે કે સમૂહો અને પદાર્થો એટલે કે દ્રવ્યો માટે વપરાય છે. સમૂહવાચક સંજ્ઞા. આ બહુ રસપ્રદ છે. આ એવો શબ્દ છે જે પોતે તો એક વચનમાં હોય, પણ એનો અર્થ અનેક વ્યક્તિઓ કે વસ્તુઓનું જૂથ થાય. જેમ કે સૈન્ય શબ્દ એક છે, પણ એમાં હજારો સૈનિકો હોય છે. અથવા ટોળું, જેમાં ઘણા બધા લોકો ભેગા થયા હોય. આખા જૂથ માટે એક જ શબ્દ. અને પછી આવે છે દ્રવ્યવાચક સંજ્ઞા.
આ એવા પદાર્થોના નામ છે જેને આપણે સામાન્ય રીતે એક, બે, ત્રણ એમ ગણી નથી શકતા, પણ એને માપી કે તોલી શકીએ છીએ, જેમ કે પાણી, સોનું કે પછી દૂધ. એમને આપણે જથ્થામાં માપીએ છીએ. તો અહીં આપણે બંનેના ઉદાહરણો જોઈ શકીએ છીએ. એક તરફ છે સમૂહવાચક સંજ્ઞાઓ, જેમ કે ટોળું અને સભા, જે જૂથ બતાવે છે, અને બીજી તરફ છે દ્રવ્યવાચક સંજ્ઞાઓ, જેમ કે પાણી અને સોનું, જે જથ્થો દર્શાવે છે. બંને વચ્ચેનો ભેદ હવે સ્પષ્ટ થઈ ગયો હશે. અને હવે આપણે આપણા સંજ્ઞાચક્રના છેલ્લા અને કદાચ સૌથી વધુ વિચારવા જેવા વિભાગ પર આવી પહોંચ્યા છીએ. આ એવી સંજ્ઞાઓ છે જે એવી વસ્તુઓ માટે વપરાય છે જેને આપણે સ્પર્શ નથી કરી શકતા. આપણા મૂળ ચિત્રમાં આ સંજ્ઞા માટે બહુ જ સુંદર કાવ્યાત્મક પંક્તિ લખેલી છે, જે સંજ્ઞા માત્ર ભાવ બતાવે. આટલા શબ્દોમાં જ એનો આખો સાર આવી જાય છે. આ એવી સંજ્ઞાઓ છે જેને આપણે જોઈ નથી શકતા, સ્પર્શી નથી શકતા, ફક્ત અને ફક્ત અનુભવી શકીએ છીએ. આને કહેવાય છે ભાવવાચક સંજ્ઞા. તે કોઈ વિચાર, કોઈ ગુણ, કોઈ લાગણી કે પછી કોઈ અવસ્થાનું નામ છે. ટૂંકમાં, આ એવી સંજ્ઞાઓ છે જેનું અસ્તિત્વ આપણા મનમાં અને દિલમાં હોય છે, કોઈ ભૌતિક જગતમાં નહીં. આના ઉત્તમ ઉદાહરણો છે સુખ, દુઃખ કે પછી ક્રોધ. આપણે આ બધી લાગણીઓને પૂરેપૂરી અનુભવી શકીએ છીએ, પણ એમને હાથમાં પકડી શકતા નથી, ખરું ને? આ જ છે ભાવવાચક સંજ્ઞાની ઓળખ. તો બસ, આ સાથે આપણે સંજ્ઞાચક્રની આપણી સફર પૂરી કરી. ચાલો, એક છેલ્લી વાર આપણે જે કંઈ પણ શીખ્યા તેના પર ઝડપથી એક નજર ફેરવી લઈએ. અને આપણે ફરીથી આવી ગયા આપણા સંજ્ઞાચક્ર પર. આપણે સંજ્ઞા એટલે શું ત્યાંથી શરૂ કરીને એના પાંચે પ્રકારોને સમજ્યા: વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક અને છેલ્લે ભાવવાચક. આપણી ભાષામાં આ દરેકનું એક આગવું સ્થાન અને મહત્વ છે. અને અંતમાં ચલો એક સવાલ સાથે આ વાતને પૂરી કરીએ. જરા વિચારવા જેવું છે કે આપણા જીવનને, આપણી દુનિયાને કોણ વધુ આકાર આપે છે? પર્વત અને નદી જેવી નક્કર ભૌતિક સંજ્ઞાઓ કે પછી સુખ અને ક્રોધ જેવી અમૂર્ત ભાવનાઓ, જે આપણને દરેક ક્ષણે કંઈક કરવા માટે પ્રેરે છે? આ સવાલ જ આપણને ભાષાની ખરી શક્તિનો અહેસાસ કરાવે છે.